નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 17/4/2024 વાર બુધવાર. આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં RV ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહે. Rajkot market yard na bhav: કલોજી 2800થી 3750 રૂપિયા, સિંગદાણા 1575થી 1700 રૂપિયા, જીરું 4200થી 5100 રૂપિયા, રાયડો 850થી 940 રૂપિયા, એરંડા 1100થી 1135 રૂપિયા, છણિયા 950થી 1149 રૂપિયા, મેથી 1150થી 1494 રૂપિયા, અડદ 1375થી 1740 રૂપિયા, વરિયાળી 1599થી 2250 રૂપિયા, મરસા સૂકા 1200થી 3600 રૂપિયા, તલકાળા 2800થી 3000 રૂપિયા, તલ સફેદ 2425થી 2725 રૂપિયા, ઘઉં લોકવન 478થી 524 રૂપિયા, મગફળી ઝીણી 1040થી 1265 રૂપિયા, મગફળી 1000થી 1295 રૂપિયા, કપાસ 1400થી 1600 રૂપિયા.